મકાઈના ટેસ્ટી અને કુરકુરા ભજીયા બનાવીશું. હવે વરસાદની સિઝન હોય અને ઝીણો વરસાદ પડતો હોય ત્યારે ગરમ ભજીયા ખાવાની મજા આવે છે. આજે આપણે અમેરિકન મકાઈના ભજીયા બનાવીશું. તમે આને sweet corn bhajiya કે સ્વીટ કોર્ન પકોડા પણ કહી શકો છો. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે મકાઈના ભજીયા બનાવીએ છીએ ત્યારે મેં અમેરિકન મકાઈ લીધી છે. તમારે અમેરિકન મકાઈ ના લેવી હોય અને દેશી મકાઈના ભજીયા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો અહીંયા મેં બે અમેરિકન મકાઈના ડોળા લીધા છે. મકાઈની ઉપરની છાલ કાઢી લેવાની છે અને મકાઈમાંથી દાણા અલગ કરી લેવાના છે. અહીંયા હું નાઈફથી દાણા અલગ કરું છું, કેમ કે દાણા ઇઝીલી અલગ થઈ જાય છે. પણ જો તમારે હાથથી અલગ કરવા હોય તો પણ તમે કરી શકો છો અને ચોપરમાં ચોપ કરીને દાણા લેવા હોય તો પણ તમે લઈ શકો છો. તો અહીંયા આપણે બે અમેરિકન મકાઈ લીધી છે, તો બંને અમેરિકન મકાઈના દાણા અલગ કરી લીધા છે અને દાણા આખા રાખવાના છે, દાણા અડધા નથી કરવાના. આખા દાણાના ભજીયા બનાવવાના છે ત્યારે ભજીયા એકદમ ટેસ્ટી અને કુરકુરા બનશે. તો બંને અમેરિકન મકાઈના દાણા મેં અલગ કરી લીધા છે. હવે આપણે ભજીયાનું બેટર બનાવી લઈશું. બેટરમાં બે ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરવાની છે, ત્રણ લીલા મરચાં ઝીણા ચોપ કરી લેવાના છે અને પછી ઉમેરવાના છે. અડધી ચમચી સૂકા ધાણાને અધકચરા ક્રશ કરવાના છે અને પછી ઉમેરવાના છે. હાફ ટીસ્પૂન હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર, ચપટી હિંગ ઉમેરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને અડધી ચમચી મરી પાવડર ઉમેરવાનું છે. હવે ચારથી પાંચ ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ ઉમેરીએ છીએ તો બાઇન્ડિંગ સરસ આવે છે. હવે બે ચમચી રાઈસ ફ્લાર, તમારે રાઈસ ફ્લાર એટલે ચોખાનો લોટ ના ઉમેરવો હોય તો કોર્નફ્લાર પણ ઉમેરી શકો છો. હવે અડધી ચમચી ગરમ મસાલો અને લીલા ધાણા ઉમેરવાના છે. હવે બધા જ મસાલાને સારી મિક્સ કરી લેવાનું છે અને એકદમ ટેસ્ટી અને ચટપટું બેટર બનાવવાનું છે. હવે ભજીયાનું બેટર એકદમ થીક પણ નહીં અને પતલું પણ નહીં, તે રીતે રાખવાનું છે. પણ આજે આપણે મકાઈના ભજીયા બનાવીએ છીએ ને ત્યારે બેટર થીક રાખવાનું છે, એટલે થોડું પાણી ઉમેરવાનું છે અને આ રીતનું બેટર રાખવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે નોર્મલ ભજીયા બનાવીએ ને તેનું બેટર ઢીલું હોય છે, પણ આજે આપણે મકાઈના ભજીયા બનાવીએ છીએ એટલે બેટર થીક રાખવાનું છે. હવે ભજીયા તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે અને તેલ ગરમ થઈ જાય પછી બેથી ત્રણ ચમચી તેલ બેટરમાં ઉમેરી લેવાનું છે અને સાઈતે મિક્સ કરી લેવાનું છે અને તેલ ગરમ થઈ જાય પછી સેમ સાઇઝના ભજીયા બનાવી લેવાના છે. હવે મકાઈના ભજીયા નાના હોય છે એટલે આ રીતે આપણે ભજીયા બનાવી લઈશું અને નાના ભજીયા બનાવીએ છીએ ને તો એકદમ કુરકુરા ભજીયા બને છે અને ભજીયાને તળીએ છીએ તો ભજીયામાં તેલ નથી રહેતું. ભજીયા તળીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીએ છીએ તો ભજીયા એકદમ ક્રિસ્પી અને કુરકુરા બને છે અને ભજીયા ઠંડા થઈ જશે ને તો પણ તે કુરકુરા રહેશે. તો આ રીતે આપણે બધા જ ભજીયાને તળી લેવાના છે અને ભજીયા ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી તળી લેવાના છે. વધારે ક્રિસ્પી જોઈતા હોય તો ભજીયાને વધારે તળવાના છે. તો આ રીતે આપણે બધા જ ભજીયાને તળી લઈશું. હવે વરસાદની સિઝન છે અને ઝીણો વરસાદ પડતો હોય ત્યારે ગરમ ભજીયા ખાવાની મજા આવે છે અને ભજીયા સાથે ચા મળી જાય ને તો બહુ.
તો આ રીતે આપણે બધા જ ભજીયાને તળી લેવાના છે. આપણા ઘરમાં ભજીયા અને પકોડા તો બનતા જ હોય છે, પણ તમે આ રીતે કોર્ન ભજીયા જરૂરથી ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી ભજીયા લાગે છે. તમે એકવાર બનાવશો ને તો વારંવાર તમારે ભજીયા બનાવવા પડશે, તેટલા ટેસ્ટી અને કુરકુરા મકાઈના ભજીયા બનીને તૈયાર થાય છે. તો અહીંયા ગરમા ગરમ મકાઈના ભજીયા તળાઈ ગયા છે, તો ભજીયાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે મેં મકાઈના ભજીયા બનાવ્યા છે, તેની સાથે ટોમેટો કેચઅપ સર્વ કર્યો છે. તમારે ગ્રીન ચટણી સાથે સર્વ કરવું હોય તો કરી શકો છો. ઉપરથી ચોપ કરેલી ડુંગળી સર્વ કરવાની છે, કેમ કે ડુંગળી જોડે ભજીયા ખાવાની મજા આવે છે. અને ગરમા ગરમ ચા સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, વરસાદની ઋતુ છે અને ઝીણો વરસાદ પડતો હોય તો તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ તમારા કોર્ન ભજીયાની રેસીપી કેવી લાગી. આજે મેં અમેરિકન મકાઈના ભજીયા બનાવ્યા છે. તમારે દેશી મકાઈના ભજીયા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો એકદમ ટેસ્ટી, કુરકુરા અને ક્રિસ્પી મકાઈના ભજીયા અને મકાઈના પકોડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આજની મારી મકાઈના ભજીયાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.